નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Dhartiputraમાં. ગુજરાતવાસીઓ માટે અને ખેડૂતો માટે આનંદના સમાચાર મળી રહ્યા છે કે મિત્રો, ગુજરાતની અંદર ચોમાસું નવસારી ઉપર સ્થિર થયું હતું, તે પણ મિત્રો દક્ષિણ ગુજરાતની અંદર કેટલા છેલ્લા દિવસોથી મેઘમહેર થઈ રહી છે. ત્યારે મિત્રો આ ચોમાસું છે તે ધીમી ગતિએ આગળ વધે તેવા ભેજવાળા પવનો છે તે વાઈ રહ્યા છે. તેને પગલે મિત્રો આગામી અડતાલીસ કલાકની અંદર સૌરાષ્ટ્ર તેમજ દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના કેટલાક ભાગોની અંદર ભારેથી અતિભારે વરસાદ છે તે જોવા મળી શકે છે. ખાસ કરીને મિત્રો છેલ્લા ચોવીસ કલાકની અંદર ગુજરાતના પાંત્રીસ કરતાં વધુ તાલુકાની અંદર વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધુ વરસાદ છે તે વલસાડ જિલ્લાના ઉમરગામની અંદર મિત્રો ત્રણ ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. ખાસ કરીને મિત્રો દક્ષિણ ગુજરાતની અંદર ત્રણ જિલ્લાઓની અંદર થર્મસ્ટોર્મ એક્ટિવિટીના કારણે આગાહી તેજ પવન અને ગાજવીજ સાથે વરસાદ વરસવાની આગાહી છે તે હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. તો મિત્રો આ સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયાની અંદર જોઈશું. વિડીયાને અંતપૂર્વક નિહાળજો અને બાજુમાં રહેલો બેલ બટનને પ્રેસ કરી દેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તમને તરત જ મળી રહે. ખાસ કરીને મિત્રો અરબી સમુદ્રની અંદર સર્જાયેલી સિસ્ટમના કારણે હાલ વરસાદ પડી રહ્યો છે. ત્યારે મિત્રો આવતીકાલથી ગુજરાતની અંદર કેટલાક વિસ્તારોની અંદર તોફાની પવન અને મેઘગર્જના સાથે ભારે વરસાદ વરસવાની આગાહી છે તે હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે મિત્રો અરબી સમુદ્રની અંદર નોર્થ ઈસ્ટ દિશાની અંદર તેમજ સૌરાષ્ટ્રને સંલગ્ન એક સાયક્લોનિક સર્ક્યુલેશન છે તે સર્જાવા પામ્યું છે. આવું એક બીજું સાયક્લોનિક સિસ્ટમ છે તે બંગાળની ખાડીની અંદર વેસ્ટ સેન્ટ્રલ ભાગની અંદર એટલે કે મિત્રો આંધ્રપ્રદેશના દરિયાકાંઠે સંલગ્ન સર્જાવા પામ્યું છે. આ બંને સિસ્ટમના કારણે મિત્રો ગુજરાતની અંદર આવતીકાલથી બે દિવસ અમુક વિસ્તારોની અંદર મેઘગર્જના સાથે તોફાની વરસાદ વરસવાની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. ખાસ કરીને મિત્રો હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે વીસ અને એકવીસ તારીખના કોકણ, ગોવા, મહારાષ્ટ્ર તેમજ દક્ષિણ ગુજરાતની અંદર ભારે વરસાદ વરસવાની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. તો ગુજરાતની અંદર મિત્રો સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતના કેટલાક ભાગોની અંદર હળવાથી મધ્યમથી ભારે વરસાદ વરસવાની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. જ્યારે વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી, દાહોદ, મહીસાગર, અમરેલી અને ભાવનગર, આ ઉપરાંત મિત્રો ગીર સોમનાથની અંદર પણ કેટલાક વિસ્તારોની અંદર ભારેથી અતિભારે વરસાદ વરસવાની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. ખાસ કરીને મિત્રો જો સાર્વત્રિક વરસાદની વાત કરીએ તો હાલ સૌરાષ્ટ્ર તરફ અરબી સમુદ્રની અંદર એક સાયક્લોનિક સર્ક્યુલેશન બની રહ્યું છે, જેને કારણે મિત્રો પચીસ જૂન પછી સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતની અંદર ભારે વરસાદ વરસવાની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. આમ હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે બાવીસથી ઓગણત્રીસ જૂન દરમિયાન ચોમાસું છે તે રાજ્યની અંદર દરેક જિલ્લાઓની અંદર પહોંચી શકે છે. આ ઉપરાંત મિત્રો વીસથી ત્રીસ જૂન દરમિયાન રાજ્યની અંદર સાર્વત્રિક વરસાદ વરસવાની આગાહી વ્યક્ત કરવામાં આવી છે.
તો બીજી તરફ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા પણ વરસાદને લઈને મોટી આગાહી વ્યક્ત કરવામાં આવી છે. આમ અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું છે કે વીસથી પચીસ જૂન દરમિયાન રાજ્યની અંદર ચોમાસું છે તે સક્રિય થશે અને આગામી પાંચ દિવસ રાજ્યની અંદર સાર્વત્રિક વરસાદ પડશે તેવી શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. તો હવામાન વિભાગ દ્વારા મિત્રો રાજ્યની અંદર બાવીસ જૂનથી કરીને ઓગણત્રીસ જૂન દરમિયાન સમગ્ર રાજ્યની અંદર વાવણી લાયક વરસાદ થશે તેવું જણાવવામાં આવ્યું છે. તો મિત્રો આ વિડીયોની અંદર આટલું જ. જય હિન્દ.